Hello guys, good morning. કેમ છો બધા? મજામાં તો મજામાં તો છો? તો સ્વાગત છે મારી ચેનલ આર આર જલવા વ્લોગમાં. તો તમે બધા મજામાં તો છો? તો આજે આપણે દિવસ બીજી મોર્નિંગ થઈ ગઈ છે અને આજે આપણે કંઈ પ્લાનિંગ નથી, પણ આપણે જવાનું છે વિડીયો બનાવવા, એ પણ ખારમાં જે આપણું એરપોર્ટ આવેલું છે ને ત્યાં નાના નાના વિમાન ઉડતા હોય ને ત્યાં.
તમને વિમાન બતાવશું અને ખારે બતાવશું ગાઈસ.
અને આ આળહુડા છે હાવ.
તમને વિમાન બતાવશું અને ખાર બતાવશું.
મેં એમ કીધું ને મેં એમ કીધું ને મેં કીધું હાલો વિડીયો બનાવતી, ખુરશી ઢળીને અહીં આવ્યા.
<laughs>
આળહુડા છે હાવ, કેવા છે આળહુડા?
આડું હવાર હવારમાં તો આળા સડે ને યાર.
માઈ સડે એવું કોણે કીધું કે હવાર હવારમાં આળસ સડે?
હવાર હવારમાં યાર આળા સડે તો ઊંઘ આવી હોય એને તો
અચ્છા, એવું છે. અને અમારે હે ને સતત કન્ટિન્યુ કેટલા દિવસથી બારિશ આવે છે, પણ હે ને તડકો જ નથી નીકળ્યો કા.
તડકો જ નથી નીકળતો. બાર એકલો ગારો ગારો.
અને જ્યારે અને જ્યારે તડકો હતો ને ત્યારે અમને એમ થતું કે જલ્દી વરસાદ આવે થારું, વરસાદ આવે થારો, વરસાદ આવે ત્યારે એમ થાય કે તડકો નીકળે સારું, તડકો નીકળે સારું.
પેલા ગરમી તો એટલી થતી હતી, સારું શું કહેવાય, વરસાદ આવી ગયો, ભલે ગારો નડે છે, વરસાદ નડે છે, પણ શું કહેવાય આમ ગરમી નથી થતી. ગરમી પેલા એટલી ગરમી હતી ને વાત પૂછવામાં. અહીંયા તો રિંકીની કહેતા ભાઈ આપણે તો શિમલામાં હતા, આરામથી ઠંડુ વાતાવરણ હતું. રિંકીને એને ગરમી લાગી હતી.
અચ્છા અચ્છા. અને હવે અમારે થોડાક જ દિવસમાં બાર એક ટ્રીપ પ્લાનિંગ કરીએ છીએ. થોડીક રાહ જોવી પડશે કા.
થોડીક રાહ જોવો ભાઈ, ક્યાં જવાનું. ફાઇનલી ગાઈસ તો અમે ખારમાં પહોંચી ગયા છીએ. હા ને કે રિંકી તો હાલી આવે છે સ્ટાઇપેડ ઓલું લઈને, શું કહેવાય ને, મસ્તનું વાતાવરણ તો.
બસ બસ, અહીંયા અહીંયા અહીંયા
અને અહીંયા ગાઈસ શું કહેવાય બધું ઓલું શું કહેવાય, વરસાદના કારણે અંદર તો ઓલા ગ્રાઉન્ડમાં જવાય એવું નથી, બધું શું કહેવાય ભીનું થઈ ગયેલું છે, એટલે ગારો છે ફૂલ. અને આ વાતાવરણ છે જોરદાર.
ઘડી ખમું હરખું સેટિંગ કરતો. તો ફાઇનલી ગાઈઝ અમે પહોંચી ગયા છીએ અમૃત સરોવર, જે ખારમાં આવેલું છે. અહીંયા એમ કેટલી વાર વિડીયો બનાવવા આવી છે, પણ હમણાંથી જ ના આવતા.
હા
અને ઓલું ખાર બતાય ને ત્યાં ગાડી શીખવા આવતી, બુલેટ ને ફોર વ્હીલ ને એવું બધું ઉડશે.
હમ હા એ જો ઓલા બધા ગાઈસ ત્યાં અત્યારે ગારો છે.
હા, અને ઓલી સાઈડ છે ને આપણું એરપોર્ટ છે, અહીંયા આજે તે હારા વિમાન ના ઉડતા, નકર તો રોજ ઉડે કા.
હમ
રોજ અમારા ઘરમાંથી પંદર ફેરા મારતું છે, હારું ઉડે પડે તો બીક લાગે એવું છે ગાઈઝ. તો હાલ આપણે આપણે શું કહેવાય આ સ્ટીક કાઢી લીધી છે અને સરસ મજાના આપણે મસ્ત મસ્ત વિડીયો બનાવી નાખીએ તમારા માટે.
હમ
તો બન્યા રહેજો અમારા વ્લોગમાં.
શું કહેવાય રિંકી કપલ કપલ તો શું કહેવાય બાધની રિંકી જોવે જોવે વિડીયો નથી બનાવી તે ગાઈસ ને શું કહેવાય ત્યાં જોવે.
એ
જો આમે કપલ છે ને
યાર એ લોકો અડધી કલાકથી કારુના બાદે પેલા ન્યા બાંધતા હતા, બાંધીને પછી રોડ આવ્યો તો એટલે છોકરી હે ને ઉતરીને ભાગી એમ, ચાલુ ગાડી ઉતરી ગઈ ને પછી ભાગી.
ચાલુ ગાડી ઉતરી ગઈ,
અહીંયા પાસે હતા હાવ. તે ઓલો છોકરો કે હાલ ને બે જણ બે જણ એ કે એમ, તો છોકરી બે ની પછી ઘડીક બે ગઈ, પછી પાછી અડધે ઉતરી ગઈ, પછી પાછી છોકરો આમ ગાડી નાખે, છોકરી છોકરી આમ જાય તો છોકરો આમ ગાડી ભાગે, છોકરી આમ ગાડી આમ, બહુ મજા આવી ગઈ,
પાકડમાં જેમ ભાગે. ઓ આ ફૂલ કપલ આખું ગાઈસ, આખું ઠેરો ઠેર સુધી ભીર્યો જો ફૂલ એટલે ફૂલ કપલ.
મજા આવી ગઈ.
હા ઠેર સુધી ભીરા.
હાલો હાલો આપણે આપણી રીલ્સ તો બનાવી નાખવી કા.
હમ ગાઈસ, હું જો ખબર આ રિંકી વિડીયો ઉતરતી ને તો કોઈ ઉપર પડી દો આવડે કોઈ કોઈ ઉપર પડી.
એટલે સાહેબનું હું એક રીલ શૂટ કરતી હતી, એ આમ આવતી, હું આ પાછળ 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 આમ જાતી હતી, પાછળ કૂતરું હતું ને મોઢા પર પગ દેવાઈ ગયો. બોલું પછી ખબર પડી મને કે કૂતરું હે. મને તો એટલી શરમ લાગી ને વિડીયો ન કર્યો.
બસારું જો અહીંયા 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 ઊભું રહી ગયું જો.
હજી હમું જો બાપા, આમાં અંદરથી દુઃખ થાય. મને કઈ ખબર નહોતી, નકર હું કઈ કોઈ દિવસ કૂતરાને શાળાએ ન લઉં. મને
ઈ તો રહી ગયું ને કડી જાત ની.
અરે પણ મને ખબર નહોતી એટલે ન કર્યું, નહીતર કડી જાત પાક્કું. અને ગાઈ જાવ ભમરાય, ઓલા શું કહેવાય એને, હેલિકોપ્ટર જેવા વાણિયા, એને હેલિકોપ્ટર જેવું જ લાગે.
વાણિયા. હા
એ નામ ભૂલાઈ ગયું હતું, વાણિયા એવું
હા ગાય જો એક સડી ગયું છે પાછું અહીંયા, શું કહેવાય, વિમાન બલૂન.
વિમાન બલૂન.
રિંગી કહેતી કે નહીં સડે, પણ સડી જ ગયું.
ઓકે, કૂતરું વહી ગયું ને. હા યાર, સારું કર્યું વહી ગયું યાર. હજી જો કેવું જાય બિચારું, હજી હમું જો
હા હું જોઈ રહ્યો વિચાર કોઈ તો અહીંયા જોયું જોયું સિંહ છે સિંહ.
બિચારું ભાઈ લુલુ હાલે હાલવા મળ્યું યાર. કઈ પગ મોઢા ઉપર પગ દેવાય ગયો, ક્યાં દેવાય ગયો
મને તો ખબર નહીં, મારું ધ્યાન તો હતું નહીં.
યાર? તમે ધ્યાન રાખજો કાકો એને તો.
એમાં આવ્યા ને ચારું અમારે આને હારે બેઠું હતું ત્યાં જ તે.
હારો હારો જ બેઠું તું એમ અહીંયા હતા ત્યાં એમ ઓલી સાઈડ ગયા હતા.
હા પણ ઓલા આ બાકડા આ બાકડા હેઠે બેઠું પણ આ ગમે ક્યારે આવીને પાછળ આવીને બેસી ગયું કોને ખબર.
આમ હારો હારે જ હતું, કોને ખબર, મને ખબર જ નથી. અમારે હારો હારે જ હતું કા બિચારું
હે હા વહી ગયો, વાંધો નહીં, કઈ વધારે વાગ્યું ના એવું લાગતું, ખાલી એમ પગ દેવાઈ ગયો રિંકી નો.
બોલે.
માણસ મોટું રહ્યું એટલે વજન લાગ્યો હશે.
ઓકે હારો. હાય ગાઈસ, જો આવડા ચપ્પલનો વિડીયો બનાવવાનો મને કારું નાખે છે. બનાવો, કાઢો ચપ્પલ આવડો.
લાય તાર ચપ્પલ.
મારું ચપ્પલ થોડી દઉં, છોકરીનું ન હોય.
છોકરી તમારે કેવાનું હોય ને, છોકરા વગર
આલ્યો, ના ના આલ્યો. હા રાવ કારું ના મને કે બોલો કે ચપ્પલનો વિડીયો બનાવે. આલ્યો.
ગાય ગાય છે કે શું કહેવાય ચપ્પલ છે અહીંયા અમૃત સરોવરમાં, હું કે ખારમાં કોઈક કપલનું ભૂલાઈ ગયેલું છે અને હમણાં જ નવા લીધેલા છે, બે ત્રણ વાર પહેરેલા છે. તો જેનું હોય કોમેન્ટમાં કોમેન્ટ કરજો, એને ચપ્પલ મળી જશે.
એમ ન હોય, એમ ન હોય, એમાં એમ બોલવાનું હોય કે અહીંયા એમ ખારમાં અહીં વિડીયો બનાવવા આવ્યા હતા અને અહીં કોકનું ચપ્પલ પડ્યું રહ્યું છે અને કપલ બેહવા આવ્યા છે ને ચપ્પલ કોક એકનું એક અહીંના ભૂલીને વયું ગયું.
હમ બે ત્રણ વાર પહેરેલું છે.
જો કોઈનું ચપ્પલ હોય તો અમને કોન્ટેક્ટ કરજો. જો અહીં અમૃત સરોવરના અહીંયા પાકડાની બાજુ મેં મૂકી દેવી છે.
Okay okay.
Okay guys, okay બસ શીખો કાંક મારા પાસેથી શીખો.
હમ
ઓકે એવું છે.
શીખો એમ શીખો એમથી શીખી લઈ તો તું.
અને હાલો હવે ગાઈઝ અમારો વિડીયો વિડીયો બધું પૂરું થઈ ગયું અને સાહેબને જવાનું છે.
હવે નીકળી છે ઘોઘા ઘોઘા સરપંચનું ચૂંટણીનું રિઝલ્ટ છે એટલે આ જોવા મજા આવે ને.
ક્યાં જવાનું છે? શું કામ? અલા સરપંચ, એ અલા સરપંચ કોક બનવાનું છે એ બધું સરપંચ ને. અને હરખ અમર કાલનો આજ તો પાછા જેમ જાય કે ગોગું જવાનું છે
પાંચ વાગ્યામાં તો હું ઓલો કચરો કચરાવાળો આવ્યો ને, કચરો નાખી એટલે રીંગેથી ઉપડે ને એટલા એટલા હતા ઓલા પાંદડા ઢળેલા. મેં કીધું એટલે હું જાગી ગયો. તો મેં કીધું આ જાવી શું કહેવાય ઘોઘા આટો મારવા, ખમણ ખાઈ ઘોઘાના એટલા માટે.
તોય તે પાસે. અચ્છા મારે આવું તો
તો ચલો
ગાઈસ, તો હું પણ ઘોઘા જવાની છું.
રિંકી નહીં થાય ને ભાઈ, હું એકલો જ જવાનો.
મને લઈ જાય ને તો મારે જવું, પણ એ લઈ ન જતા, એમ કે ત્યાં બધા હોય એટલે આપણે ન હોય, તો પછી આપણે માની ગયા. બીજું તો હું
ઓય હાય હાય કીધું. હાય.
જુનાગઢના ડુંગર ચડીને આવી રહી છું. ઓ
ઓય બાપા, અહીં ગારો હતો તો
ભાગો સાહેબ, જઈ ન જવાય વાહે.
ભાઈ, ગારો જો તમારે તો કેટલો છે જોઈએ આપણે. રિંકી ક્યાંથી ઉતરે? ઠેઠ સુધી ગારો છે. રિંકી ઉતરી જાય ગમે ત્યાંથી. ઠેઠ સુધી ગારો છે. રિંકી ભાઈ વજન ઢોરા એટલે દબાઈ જાય આપણે એટલું.
ઓલાને જેવું લાગે. અહીં બેઠો છે. શું કામ બેઠો તું અહીંયા?
બોલાવા.
શું કામ?
રમવા.
કેમ?
રમવા નથી આવતા.
નાના છોકરા મોટા છોકરાને રમવા ન હોય હવે મિતાંશ,
એવું થોડી ના હોય કઈ.
એવું જ હોય. કેમ એવું તને કોણે કીધું?
એવું ન હોય. એવું જ હોય.
એવું તને કોણે કીધું?
તમે પોતે કીધું.
મેં એવું કારે કીધું?
એમ
હકનો ના રે. એ લે એ લે એ લે એ લે.
આવું થાય. ભૂલ થઈ ગયું.
છોકરો ગાંડો હે, છોકરો થોડો ગાંડો હે.
હું જાંબુડાનું ઝાડવું છે.
અમારા હે ને આવડા જાંબુડાનું ઝાડું હે ને, એમાંથી જાંબુડા હેઠે પડે એટલે તને એવું લાગે છે. બેક બેક અહીં જાંબુડો ભાળતો નથી આવડો એવો, એમાંથી જાંબુડા આવ્યા.
હેમાં?
અહીં જર્યો.
આ
હા, એ જાંબુડો હે, એટલે જાંબુડો છે ઈ.
જાંબુડો ન હોય, જાંબુડો ન હોય.
એટલે તાર મમ્મીને પૂછ લેજે જાંબુડો છે કે નહીં.
પૂછી લેજે.
કેવું મસ્તીનો હે.